નમસ્કાર મિત્રો, ખાસ કરીને પવન, તાપમાન અને વરસાદ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે પરમ દિવસે આપણે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ 12/9/2024 અને ગુરુવારના રોજ સમય છે સાંજે 5 વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે પટેલ સમાજની વાડી, ડેરીવાવ, માંગરોળ રોડ, ગામ શેરિયાખાણ, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. જે મિત્રોના આ સ્થળ નજીક પડતું હોય તમામ મિત્રો ત્યાં શેરિયાખાણ મુકામે પધારજો. ત્યાં આપણે ખેતી અને હવામાન વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે. સૌપ્રથમ હું આપને વરસાદ વિશે જણાવી દઉં. આમ તો આપણે ગઈકાલે જ વરસાદ વિશે ચર્ચા કરી ચૂક્યા છે કે હમણાં રાજ્યની અંદર કોઈ મોટી વરસાદની સિસ્ટમ સક્રિય નથી, જેને કારણે કોઈ ભારે કે સારા વરસાદો થાય તેવી કોઈ અપેક્ષાઓ હમણાં રાખવાની નથી. અત્યારે જોવા જઈએ તો મોટાભાગની જે સિસ્ટમો આપણા ઉપરથી પસાર થયેલ અમુક સિસ્ટમો છે એ bangalની ખાડીમાંથી બનીને મધ્યપ્રદેશ ઉપર થઈને ઉત્તર ભારત તરફ જઈ રહી છે, જેને કારણે 850 એચપીએ લેવલે અને 700 એચપીએ લેવલે અમુક પ્રકારના ભેજ છે, જેને કારણે મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હશે ત્યાં થોડુંક ભારેથી અતિભારે ઝાપટાઓ જોવા મળશે. સારો વરસાદ નહીં પણ મધ્યમથી ભારે કોઈ જગ્યાએ અતિભારે ઝાપટાઓ જોવા મળશે અને એ પણ છૂટાછવાયા વિસ્તારમાં છે. એ વિસ્તારને બાદ કરતા દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તાર હોય, એ વિસ્તારોમાં કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. સૌરાષ્ટ્રમાં એકંદરે જોવા જઈએ તો હમણાં 1-2 દિવસ કે 3 દિવસ સુધી સામાન્યથી મધ્યમ અને એ પણ એકદમ છૂટા છવાયા ઝાપટાઓ જોવા મળશે. કોઈ વરસાદનું સારું પરફોર્મન્સ કે પાણી પાઈ શકીએ એવો વરસાદની હમણાં કોઈ શક્યતાઓ નથી. હા, આ ભેજને કારણે 1-2 સેન્ટરમાં કદાચ પાણ જોગો વરસાદ પડીએ એકાદ ગામમાં, એ અપવાદરૂપ રહેશે. બાકી લાગત આવા કોઈ પાણી લાયક વરસાદની શક્યતાઓ નથી. એ આપણે ગઈકાલના વિડીયોની અંદર પણ ચર્ચા કરી ચૂક્યા છે. સાથે વાત કરવાની છે પવનની. આમ જોવા જઈએ તો ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયા હતા, જેને કારણે પવનની સ્પીડ છે એ વધારે હતી. એ પવનની સ્પીડ 1 સપ્ટેમ્બરે ઘટી ગઈ હતી. 1 સપ્ટેમ્બરે નોર્મલ પવનની સ્પીડ થઈ એટલે લગભગ 10થી લઈને 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવન થઈ ગઈ હતી. અમુક વિસ્તારની અંદર 12થી 14ની સ્પીડ હતી, એટલે નોર્મલ નજીક પવનની સ્પીડ હતી, એ આપણે નોર્મલ હતી. આજે 10 તારીખ સુધી આ પવનની સ્પીડ નોર્મલ રહી છે, પણ આવતીકાલે 11 તારીખથી લઈ અને 15 સપ્ટેમ્બર સુધી એટલે આવનારા 5 દિવસથી પવનની સ્પીડ છે એ વધવા જઈ રહી છે. અત્યારે જે પ્રકાર જોવા જઈએ તો 10થી 12ની પવનની સ્પીડ છે આમાં વધારો થશે અને પવનની સ્પીડ છે એ મોટા ભાગે પવનની સ્પીડ વધી અને 18થી લઈને 22 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ શકે છે. અને અમુક વિસ્તાર એવા હશે કે જ્યાં 22 કરતાં પણ વધારે એટલે કે 25 આસપાસની સ્પીડનો પવન જોવા મળી શકે છે. અને ખાસ કરીને વધારે પવનની સ્પીડ છે એ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના જિલ્લામાં થોડીક પવનની સ્પીડ વધારે રહેશે, પણ બીજા વિસ્તારોની અંદર પણ 18થી 22ની સ્પીડનો પવન ફૂંકાઈ શકે છે. એટલે આવનારા 5 દિવસ છે એમાં પવનની સ્પીડ થોડીક વધી જશે. પવનની સ્પીડ વધશે એની સાથોસાથ તાપમાનમાં પણ થોડોક વધારો થાય આવનારા 5 દિવસ તેવી શક્યતાઓ છે. નોર્મલ રીતે જોવા જઈએ તો ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં 30 ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન હતું. લગભગ 25થી લઈને 28 ડિગ્રીની રેન્જમાં તાપમાન ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં નોંધાયું હતું. એ પછી સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયાની અંદર તાપમાનમાં થોડોક વધારો થઈને 30થી 32 ડિગ્રી તાપમાન છે એનો આપણે બધાએ અનુભવ કર્યો છે. આવતીકાલે 11 સપ્ટેમ્બરથી લઈ અને 15 સપ્ટેમ્બર સુધીનું જે 5 દિવસનું સેશન હશે એમાં તાપમાન છે એ પણ 1થી 2 ડિગ્રી અને અમુક વિસ્તારમાં 3 ડિગ્રી સુધીનો વધારો થઈ શકે છે. એટલે કે નોર્મલ રીતે જોવા જઈએ તો 32 ડિગ્રીથી લઈ અને 34 ડિગ્રી સુધી તાપમાન છે એ અમુક વિસ્તારમાં જોવા મળી શકે છે. 700 એચપીએ લેવલે અને 850 એચપીએ લેવલે ભેજ છે અને તાપમાન વધવાનું છે, જેને કારણે ઉકળાટ અને બફારો છે એ પણ વધી શકે છે અને એક પ્રકારે આપણે અમુક વિસ્તારોની અંદર ઉનાળા જેવો પણ અહેસાસ થઈ શકશે. આ પ્રકારનું હવામાન છે એ આવનારા 5 દિવસ જોવા મળે તેવી શક્યતાઓ હાલ અમે માની રહ્યા છીએ. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે પરમ દિવસે જુનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના શેરિયાખાણ ગામે સાંજે 5 વાગ્યે જે મિટિંગ છે એ મિટિંગની અંદર દરેક મિત્રો અવશ્ય પધારજો. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. હાલ રજા આપશો. ધન્યવાદ.